આજે નવા વિડીયોમાં તમામ મિત્રોનું સ્વાગત છે. તો બધા મિત્રોને જય માતાજી. ને આજે નવી સ્ટીક તમને બતાવું છું, તો એ સ્ટીક શું છે એ તમે આગળ વીડિયો જોજો તો તમને ખબર પડશે. તો ભાદરવો મહિનો આવી ગયો છે, તો બધા બીમાર પડે છે, તાવ આવે, જાત જાતના રોગો થાય, તો આપણે શું કરવાનું છે તે હું તમને આજે બતાવું. આ રીતના લીમડાના પાન તમારે હલાવી દેવાના અને પછી ચોખ્ખા પાણીમાં તમારે ધોઈ લેવાના. ને ધોયા પછી વાટવા હોય તો તમારે વાટી કાઢવાના, ને વાટવા ના હોય તો પછી મિક્સરમાં દરી કાઢવાના. ને પછી મિક્સરમાં દર્યા પછી વ્હાઈટ કાપડમાં આપણે એ ગાળી લેવાનું ને પછી વ્હાઈટ કાપડથી આમ આપણે નીચોરશું એટલે રસ નીકળશે. તો ગ્લાસમાં લઈ લેવાનો રસનો, રોજ સવારે બે ઘૂંટ પીવાનો તમારે. તો ત્રણ દિવસ સુધી તમે પીશો બબે બબે ઘૂંટ, તો તમને તાવ હશે, દુખાવો હશે, માથું હશે, ગમે એવું પેટમાં દુ એવું દુખતું હશે તો પણ તમને આરામ થઈ જશે. તો તમે આ પ્રયોગ કરજો ન ગમે એવી બીમારી હશે, આખો ભાદરવો એકલો નહીં, આખા વરસ તમે બીમાર નહીં પડો એમ. ન મરચાંવાળા આપણા ઘેર ખોણી હોય એમાં આ પણ વાટવાના નહીં. જુદી આપણો બદામ કાજુ ગમે તે આપણે વાટતા હોય જુદી એ ખોણીમાં વાટવાનું, ના વાટવું હોય તો પછી મિક્સરમાં દરી નાખવાનું. ન તમારે રસ વધારે પીવો હોય તો એ પીવાય, પણ વધારે આપણો રસ પીએ તો આપણને વામેટ થાય, એટલે રોજનો ત્રણ દિવસ સુધી આપણે બબે જ ઘૂંટ પીવાનું, તો આપણને બીમારી દૂર થઈ જશે. તો મિત્રો બીજી એક સ્ટીક બતાવશું તો નાના બાળકો માટેની. તો નાના બાળકોને શરદી થઈ ગઈ હોય કે કફ વાગ્યો હોય તે માટેની સ્ટીક છે. તો આપણા દુકાને તો મીઠું પાન મળે છે, એનું પાન એકલું આપણે લાવવાનું ન. તો તમારે લેવાનો છે પાન સાથે અજમો. તો એ અજમો આપણા ઘેરે લોડી તો હોય જ બધાના ઘેર, એટલે એ લોડી ગેસ પર મૂકીને ગરમ થાય એટલે અજમો આટલો લેવાનો, એટલો લઈને પછી લોડી મૂકીને શેકી કાઢવાનો બરાબર અજમો. ને પછી પેલું જે આપણે પાન લાયા હોય એ પાન પછી અજમા પર શેકી દેવાનું, એટલે કયડું થાય ને તો લગી પછી શેકાઈ જાય એટલે નીચે ઉતારીને પછી રાત્રે બાળક સુવાનું થાય તો પછી એ છાતી પર મૂકીને પાટાથી આપણે બાંધી દેવાનું. તો સવારે ઉઠશે એટલે બાળકનું શરદી મટી જશે, કફ ભાગેલો હોય એ મટી જશે અને બાળક એકદમ ફ્રેશ થઈ જશે. બે સ્ટીક બતાવી છે, તો વીડિયો ગમે તો લાઈક કરજો અને કમેન્ટ કરજો મિત્રો.